ગયા ભૂથા.
જો આવા દામઠા થાય, જો ઈળ હાલી જાય ને.
को उसकी आंखों से, उसके फेस के एक्सप्रेशन से पढ़ सकती हूँ और मुझे पता है कि उसे एक ड्रामा है कि नहीं, मुझे खुश करने के लिए कि इसका एक बॉयफ्रेंड है।
ચાલો મિત્રો, આપણે આજે આવ્યા છીએ આપણી બારાવાળી વાડીએ, પરંતુ આ જંગલમાંથી ને રસ્તો છે એટલે અત્યારમાં સવારના સાડા સાત વાગ્યા છે અને અત્યારે આ બાવળની અંદરથી એવી લાળુવાળી ઈયળ ઈયળું હોય, ઈયળું, એ ઈયળું આપણા શરીરને અડી જાય એટલે આખું શરીર રાતું સોળ અને જામઠા થઈ જાય અને એટલી બધી ખંજવાળ આવે, એટલી બધી ખંજવાળ આવે કે તમે તમારો હાથ જ ન લ્યો ને જેમ ખંજવાળો એમ મોટા મોટા જામઠા થઈ જાય, જાણે શરીર ઉપર ધાધર ઉઠી હોય કે ખરજવા થયા હોય, આવો માહોલ થઈ જાય ને તમે રહો નહીં એવી આ ઈળું એક પ્રકારની છે. અને જુઓ આ ટીંગાય છે અહીંયા. અત્યારમાં હું મારી વાડીએ જાઉં છું બારાવાળી, અને જુઓ આ ઈયળું છે, આની એલર્જી અને એનો વાયરસ તમને લાગી જાય ને તોય તમારા શરીર ઉપર ખંજવાળ જ આવ્યા કરે ને રાતું છોડ જેવું શરીર થઈ જાય. તો આપણે ઝીણી નજરે નિરીક્ષણ કરીએ, એક નાનું એવું આ જનાવર એટલે કે જંતુ આવે, આને અમે ભૂથા કહીએ છીએ બાવળના. અને જુઓ એ કેવી રીતે નીચે ઉતરે એ જોઈએ. જો આ નીચે ઉતરે છે બાવળિયામાંથી, જો નીચે ઉતરતા જાય, જો એની લાળ આવે ઝીણી, એ નરી આંખે જોઈ ન શકાય. જુઓ આ રીતે હોય ને આપણા શરીરને અડી જાય એટલે તરત જ ખંજવાળ આવવા મળે. જો આ નીચે ઉતરી જાય એવી રીતે અહીંયા ચાલુ છે બીજી. જો ઝીણી એવી છે ને, હાવ નાની એવી, ના દેખાય એવી, અને હજી નીચે ઉતરતી જાય છે કેટલી બધી. અને આપણે જોઈએ, જો આ પછી અહીંયા હાલે આવી રીતે કેવી ચાલી જાય છે, ચાલી જાય ને.
તો મિત્રો, કોઈ પણ આ અમારા બારાવાળા વિસ્તારમાં ભૂતળા દાદા એ કે કોટડા બાજુ જતા હોય એમને ધ્યાન રાખીને ચાલવું. આ ઈયળ એકવાર શરીરને અડી જાય એટલે ખંજવાળ મળે આવવા. જુઓ, તમને હાવ નિરીક્ષણ કરીને દેખાડવાનું છે. આ બાવળની અંદર લબડતી હોય અત્યારમાં કેવી ચાલે છે જુઓ. આ રીતની ઈયળ હોય છે. જુઓ, હજી જુઓ નીચે ઉતરતી જાય છે, કેટલી લબડે. જુઓ, આમાં આ છે રસ્તો અમારો, અને આ ભૂતળા દાદા એ પણ જાય અને અમારા બારાવાળી વાડીએ પણ જતો હોય છે. તો જો આવી રીતે આમાં આ લટકી રહી છે અને જે કોઈ રાહદારી નીકળે એટલે આમાં કેટલી બધી અત્યારમાં ઠંડો પડશે અને લાળો આપણને આ કેમેરાની અંદર નહીં દેખાય. તો આમ સામે તો કેટલી બધી તો ઝૂમ કરી તો ઉપર કેટલી છે, તો લટકે ને એ બધી નીચે પડી જતી હોય છે અને પછી આપણને એનો વાયરસ લાગે એટલે શરીર ઉપર બહુ બળતરા થવા મળે, એક રાતની એલર્જી ઊભી થાય. જુઓ, આમાં નકરી ઝાલી જાય છે. જુઓ તમે,